SURAT જિલ્લામાં વહેલી સવારે હૃદય કંપાવનારી ઘટના બની છે. માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર યુવકે યુવતીને ચપ્પુ વડે ગળું કાપી નાખ્યું હતું. યુવતીને મોતને ઘાટ ઉતાર્યા બાદ યુવકે પોતાનું ગળું કાપ્યું હતું. યુવકને વધુ સારવાર અર્થે SURAT સિવિલ ખસેડાયો હતો. સુરતમાં ફરી એકવાર ગ્રીષ્મા કાંડ જેવી ઘટના બની હતી. અહીં એક યુવકે ચપ્પા વડે યુવતીનું ગળું કાપી નાખતા ચકચારિત હત્યા કરી હતી. જો કે યુવતીની હત્યા બાદ પોતે પણ આ યુવકે ચપ્પુ વડે પોતાનું ગળું કાપી લીધાની જાણકારી મળી રહી છે. આ ઘટના માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર બની હતી. પ્રાથમિક અહેવાલ અનુસાર હુમલાખોર યુવક નર્મદા જિલ્લાના ગરુડેશ્વરનો વતની હતો. હાલ તે પોતે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે પીડિતા મૃત્યુ પામી ચૂકી છે. હુમલાખોર યુવકની ઓળખ સુરેશ જોગી તરીકે થયાની જાણકારી મળી રહી છે, જેણે પોતાના ગળા પર ત્રણ ઇંચ જેટલું ચપ્પુ વાગી ગયું છે. હાલ તે સારવાર હેઠળ છે. યુવતીનું ઘટનાસ્થળ પર મૃત્યુ થયા બાદ તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી દેવામાં આવી છે, જ્યારે હુમલાખોર યુવકની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ હૃદય કંપાવનારો બનાવ માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર બન્યો હતો.
ઘટના થઈ હતી. અ, આપનું નામ અને શું ઘટના હતી?
મારું નામ ડૉક્ટર આરતી, નવી સિવિલ હોસ્પિટલ, SURAT. આજે સવારે સાડા દસ વાગે એક પેશન્ટને લાવવામાં આવેલા હતા. માંગરોળ સીએચસી પરથી રેફર કરવામાં હતું ને પેશન્ટને ગળાના ભાગે ઇન્જરી હતી, માટે એને જે ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી પ્રાઇમરી, તે આપવામાં આવી હતી અને ઈએનટી વિભાગમાં રિફર કરવામાં આવેલ છે.
આટલું જ છે.
આજ સુબહ અ, ગુજરાતી કે હિન્દી? આજ સવારે નવ વાગે માંગરોળ POLICE સ્ટેશન અ, ના વાંકલ આઉટપોસ્ટમાં વાંકલ ગામની પાંચસો મીટર અંદર રસ્તા ઉપર વીસથી પચીસ વર્ષની ઉંમરના અ, બે યુવક અને યુવતીને ગળાને ભાગે ઈજા થયેલાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે POLICE ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને ઘટના સ્થળે જતાં લડકી અ, મરણ ગયેલ છે. એનું ઇન્ક્વેસ્ટ અને ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહેલ છે તથા છોકરાને અહીં તાત્કાલિક અ, સિવિલ હોસ્પિટલ ખાતે SURAT રેફર કરવામાં આવેલા છે અને એની છોકરાની ટ્રીટમેન્ટ ચાલુ છે. બંને એકબીજાના પરિચિત હતા, અ, કો- સ્કૂલ કે અ, હાઈ સ્કૂલમાં બંને સાથે ભણતા હતા. છોકરી કોલેજ કરતી હતી અને છોકરો અત્યારે જે- જે છે એ બીજા કોઈ કામમાં હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. POLICE તમામ અ, વિગતો અત્યારે વેરીફાઈ કરી રહેલી છે અને ઘટનાનું કારણ શું છે એ જાણવા માટેની પણ POLICE દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન થઈ રહેલ છે. ઘટના સ્થળ પર અ, હાલ મૂળ- મળતી માહિતી મુજબ ત્રાહિત કોઈ વ્યક્તિ, ત્રીજા કોઈ વ્યક્તિની હાજરી જણાઈ આવેલ નથી. તેમ છતાં POLICE આ આજુબાજુમાં તપાસ કરી અને ઘટના વિશે માહિતગાર થઈ અને આગળની કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, બંને એક બંને.